Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સમી તાલુકાના વરાણા ધામ ખાતે ચાલતા ખોડીયાર માતાજીના મંદિરે આજે ચોથા દિવસે લાખોની સંખ્યામાં દર્શન કરવા માટે ભાવિક ભક્તો પહોંચ્યા, જેને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે ખોડીયાર માતાજીના મંદિર ખાતે 15 દિવસનો ભવ્ય ભારતીગઢ લોકમેળો યોજાઈ રહ્યો છે, ત્યારે આજ રોજ ચોથા દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા હતા, જેને લઈ મેળાનીમાં પણ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો સમી અને રાધનપુર વચ્ચે 8 કિલોમીટરના અંતરમાં ટ્રાફિક સર્જાયો હતો. તેને પાટણ જિલ્લાની પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકમાંથી બહાર કાઢ્યા હતા. કોઈપણ જાતની લોકોને તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખી અને પોલીસે કામગીરી કરી હતી. સમી પોલીસની સાથે સાથે રાધનપુર પોલીસ અને પાટણ જિલ્લાની પોલીસ દ્વારા મેળામાં આવતા યાત્રિકોને કોઈ જાતની તકલીફ ન પડે તેને ધ્યાનમાં લઈ સરસ બંદોબસ્ત વચ્ચે સર્જાયેલા ટ્રાફિકમાંથી લોકોને બહાર કાઢ્યા હતા. 8 કિલોમીટરની ટ્રાફિકની લાઈનો લાગી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોમાં ખોડિયાર માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા અને ખોડિયાર માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.